આ બાજુ તક્ષક જે છે, સાતમા દિવસે જે પ્રમાણે શ્રાપ હોય છે એટલે પરીક્ષિત રાજાને કરડવા માટે એ નીકળે છે. એમને એક બ્રાહ્મણ વચ્ચે મળી જાય છે. એ બ્રાહ્મણ પાસે સંજીવની મંત્ર હોય છે કે કોઈ પણ વ્યક્તિને ફરીથી જીવિત કરી શકે, કોઈ પણ મૃત વ્યક્તિને. એટલે તક્ષક પૂછે છે કે ક્યાં જશે? કે હું પરીક્ષિત રાજાને આજે તક્ષક નાગ કરડવા આવવાનો છે, હું એમને ફરીથી સજીવન કરવા જાઉં છું. એમ કેવી રીતે સજીવન કરીશ તું? તો મારા પાસે સંજીવની મંત્ર છે, એના દ્વારા હું એમને ફરીથી સજીવ કરીશ. તક્ષક નાગ વિચાર કરે કે સાચે આના પાસે એવો મંત્ર હશે અને ફરીથી સજીવન કરી શકતો હોય તો, કે બ્રહ્મદેવ બતાડો તો હું અહીંયા ફૂંકાર મારું છું અને તમે આ ઝાડને ફરીથી લીલો બનાવી દો, લીલો છમ. એ તક્ષક નાગ પોતાની ફૂંકાર મારે છે, આખું વૃક્ષ સુકાઈ જાય છે. બ્રહ્મદેવ પોતાના હાથમાં જળની અંજળી ભરે છે, મંત્રો બોલી એ જેવો વૃક્ષ ઉપર એ જળ છાંટ્યો છે, એ વૃક્ષ ફરીથી લીલો છમ બની ગયો છે. એટલે તક્ષક એ બ્રહ્મદેવને સમજાવે કે આ વિધિના વિધાન છે, એને કોઈ બદલાવી શકવાનું નથી. તમને પૈસા જોઈતા હોય, તમને જે જોઈતો હોય એ લઈ અહીંયાથી પાછા જાઓ. જો તમે એને ફરીથી સજીવન કરશો તો વિધાતાના લેખ જે છે એ બદલાઈ જશે. એ બ્રાહ્મણને પાછા ત્યાંથી વાળે છે. તક્ષક નાગ પરીક્ષિત રાજાને ડંસવા માટે, કરડવા માટે આવી જાય છે. જ્યારે પરીક્ષિત રાજાને શ્રાપ લાગ્યો હોય છે ત્યારે ભયભીત થઈ ગયા હોય છે, પણ આજે 7 દિવસ આ કથા સાંભળ્યા બાદ મૃત્યુનો ભય જે છે એ નીકળી ગયો છે. આજે પરીક્ષિત રાજા આસન લગાડી બેઠા છે કે ભલે તક્ષક આવે અને મને કરડી લે. એમના મનમાંથી મૃત્યુનો ભય નીકળી ગયો છે અને મૃત્યુનો ભય જેના મનમાંથી નીકળી જાય એને જ અમર કહેવાય.
કોઈ હજારો વર્ષ આયુષ્ય ભોગવવાથી મૃત્યુનો ભય નથી નીકળતો, અમરત્વ પ્રાપ્ત નથી થવાતો. પણ આવી કથાઓ સાંભળવામાં આવે, કારણ કે ભગવાને જે લખ્યું છે, વિધાતાએ લખેલું છે, એ થવાનું જ છે. પણ મનુષ્ય જન્મ મળ્યો છે તો પુણ્યના કાર્યો કરીએ, આપણા મનને પ્રભુના ચરણની અંદર, આપણી બુદ્ધિને એ પ્રભુ પરમાત્માના ચરણોમાં અર્પણ કરીએ. એટલે પરીક્ષિત રાજાએ પોતાના મનને, પોતાના શરીરને, પોતાની બુદ્ધિને એ પરમાત્માના ચરણોમાં અર્પણ કરી દીધી છે. હવે ભલે તક્ષક નાગ કરડતો, મને કોઈ અફસોસ નથી. મારે જે જીવનમાં કાર્ય કરવાનું હતું, મારા જીવનો કલ્યાણ, એ કલ્યાણ મારું થઈ ગયું છે. તક્ષક નાગ આવે છે, એમને કરડે છે અને પરીક્ષિત રાજાની પરમ ગતિ ભગવાનનું દિવ્ય ધામ મળે છે. બોલીએ દ્વારિકાધીશ કી જય.
જય.